નમસ્કાર, મજામાં હશો? હું છું તમારો divyang tredar, એટલે કે અપંગ ટ્રેડર. અને આજે આપણે બિટકોઇનની અંદર એનાલિસિસ કરીશું કે બિટકોઇનની અંદર એનાલિસિસ સાદું અને સિમ્પલ, જેમ કે દરેક વ્યક્તિને ખબર પડી જાય કે કેવી રીતે કામ કરવું. તો એના માટે આપણે આજે એનાલિસિસ કરશું બિટકોઇનની અંદર. તો પહેલાં તો આ બધા જ રિમૂવ આપણે હટાવી દઈએ, એટલે કે ડ્રો કરેલું બધું હટાવી દઈએ અને આપણે આવી જઈએ વન ડે ટાઈમ ફ્રેમમાં. તો વન ડે ટાઈમ ફ્રેમમાં શું કરવાનું? આજે આપણો જે એક જ કન્સેપ્ટ છે કે આપણે આજે એનાલિસિસ કેવી રીતે કરવું, કેવી રીતે કામ કરવું તે માટે. તો તમે જુઓ, લિક્વિડિટી માર્ક કરવાની, તો એ આ નીચે એક લાઈન માર્ક કરી, બીજી અહીંયા છે, અહીંયા માર્ક કરી. પછી આપણે 4 કલાકની અંદર આવી જવાનું અને 4 કલાકની અંદર લિક્વિડિટી માર્ક કરવાની છે. તો 4 કલાકની અંદર એક આવી છે, બરાબર. પછી આપણે આવી જવાનું 1 કલાકની અંદર. 1 કલાકની અંદર આપણે જોવાની આવી રીતે બીજી લિક્વિડિટી આટલે છે. હવે માર્કેટનો ટ્રેન્ડ જુઓ તમે, માર્કેટ કેવી રીતે કામ કરે તમે જુઓ. એક આર્યો લો બન્યો, આ લો બન્યો, આ લો બન્યો, આ લો બન્યો અને આ લો બન્યો, અને અત્યારે માર્કેટ આટલે છે, એટલે માર્કેટ અપ ટ્રેન્ડમાં અત્યારે ચાલી રહ્યું છે. તો હવે આપણે કેવી રીતે કામ કરવું, કેવી રીતે એનાલિસિસ કરવું તે જોવાનું, કારણ કે માર્કેટ અપ ટ્રેન્ડમાં જ છે, પણ લિક્વિડિટી આટલી માર્કેટ અહીંયા લઈને કદાચ માર્કેટ ઉપર નીકળી શકે આ રીતે. હવે 30 મિનિટની અંદર જતા રહો, એના અંદર આપણે લિક્વિડિટી જોવાની. એક વ્યૂ આવ્યો છે, તમે જુઓ, બરાબર. નીચે પછી 15 મિનિટની અંદર જુઓ, આ રીતે આપણે એનાલિસિસ કર્યું, બરોબર. અહીંયા પણ એ રીતે બનેલું. જો તમે એક આ લો, આ લો, આ લો અને અત્યારે આ લો ચાલી રહ્યો અને માર્કેટ અપ ટ્રેન્ડમાં જવાની કોશિશ બહાર નીકળવા માટે કરી રહ્યું છે. 5 મિનિટમાં જુઓ, 5 મિનિટમાં પણ મસ્ત સ્ટ્રક્ચર બન્યું. તમે જુઓ આવી રીતે. હવે માર્કેટ શું કરશે કે માર્કેટ ઉપર નીકળવાની તૈયારી કરી પડશે ને, પણ આરું એક લિક્વિડિટી હોય તો માર્કેટ અહીંયાથી ટચ કરીને માર્કેટ નીચે પણ આવી શકે, નીચે આવીને પછી સપોર્ટ લઈને ઉપર પણ નીકળી શકે, અથવા નીચેની આ જે લિક્વિડિટી બધી બાકી છે એ લેવા માર્કેટ નીચે પણ આવી શકે, કારણ કે આ કેન્ડલ એ પ્રકારની બની હોય એટલા માટે. કદાચ જો અહીંયાથી લિક્વિડિટી લઈને માર્કેટ ઉપર નીકળ્યું તો આટલા સુધી જઈ શકે. આ છે આપણા બિટકોઇનની અંદરનું એનાલિસિસ, બરોબર. હવે આપણે ઇથેરિયમની અંદર આવી રીતે જ એનાલિસિસ કરશું. વન ડે ટાઈમ ફ્રેમ જો બધા રિમૂવ કરી દઈએ, એના અંદર કેવી રીતે કામ કરી તે જોઈ લઈએ. એક તો અત્યારે આરો દેખાય તમને, બીજો તમને આરો દેખાય, બરોબર. લિક્વિડિટી બંને આપણે ડ્રો કરી દીધી. 4 કલાકની અંદર આપણે આવી ગઈએ. 4 કલાકની અંદર આપણે જોવાનું કે કઈ રીતે લિક્વિડિટી માર્ક કરી શકીએ. તો તમે જુઓ, એક આરી લિક્વિડિટી હોય ઉપર સાઈડ અને નીચે એક આરી લિક્વિડિટી, બરોબર. પછી આવી જઈએ આપણા 1 કલાકની અંદર. 1 કલાકની અંદર શું હોય તો તમે ધ્યાનથી જુઓ, આ પણ લિક્વિડિટી બાકી છે. પછી આ અપ સાઈડ, પછી આવી જાઓ 30 મિનિટની અંદર. 30 મિનિટની અંદર તમે જુઓ, એ પણ જુઓ, મોટા ટાઈમ ફ્રેમમાં તમે જુઓ કે માર્કેટ કેવી રીતે કામ કરે.
30 મિનિટની અંદર કર્યું આપણે, પછી 15 મિનિટની અંદર આવી જાઓ. 15 મિનિટની અંદર આપણે જોવાનું છે કે લિક્વિડિટી કઈ કઈ જગ્યા ઉપર છે. એક તો આટલા સુધી છે, બીજી આટલા સુધી છે, નીચે પણ લિક્વિડિટી છે, પણ અત્યારે આ બે માર્ક કરીએ આપણે. પછી કેવું થાય જોઈએ. માર્કેટ જો નીચે આવો તો આની પણ લિક્વિડિટી લેવા આવી શકો, અને ઉપર જાય તો અહીંયા લિક્વિડિટી, અહીંયા લિક્વિડિટી, અને વચ્ચે સારી ગેપ છે, એટલે માર્કેટ ઉપરની લિક્વિડિટી લેવા પણ જઈ શકે. ત્યાંથી આપણે 5 મિનિટમાં જોવાનું છે કે માર્કેટ કેવી રીતે કામ કરશે, માર્કેટ કેવી રીતે જશે. આનાથી આપણને અંદાજો મળી જાય કે માર્કેટ કઈ બાજુ જાય. જો ઉપર બાજુ નીકળતું હોય તો ઉપરની બધી લિક્વિડિટી લેશે, અને માર્કેટ જો નીચે બાજુ ડાઉન ટ્રેન્ડમાં ચાલુ થાય તો નીચેની બધી લિક્વિડિટી લેશે. આ રહ્યું આપણું બિટકોઇન અને ઇથેરિયમની આપણે આ રહ્યું એનાલિસિસ કર્યું. તો આ રીતે ને આ રીતે એનાલિસિસ આપણે રોજે કરશું. પછી આગળ તમને આનું સેટઅપ બતાવીશ કે લિક્વિડિટી માર્ક કરી અને માર્કેટ કદાચ નીચે આવી શકે તો કે ક્યાંથી આપણે સેટઅપ બનાવી શકીએ, કે રીતે આપણે ટ્રેડ લઈ શકીએ, તેના પણ આગળ આપણે વિડીયો બનાવીશું. અત્યારે આપણે આ ખાલી એનાલિસિસનો વિડીયો બનાવ્યો છે.